જો શાંતિ પાંચ પ્રકાર છે. એક તો અશાંતિ, આખી દુનિયા અશાંતિમાં ડૂબેલી છે. હા, આખી દુનિયા ડૂબેલી, ખબર નથી. બે જણ તણાતા હોય ને પૂરમાં તો ડિસ્ટન્સ સરખું રહે. ત્રીજો એને ખબર પડે કે આ બે ગયા, બે ઉપડ્યા. લો, હવે આ લોકોને ખબર પડે, આપણને ક્યાંથી ખબર પડે? એટલે જે આ લોકના એને કોઈની સાયદી લેવા જવાની જરૂર નથી, પ્રૂફ કે એની સલાહ લેવા જવાની જરૂર નથી, આમની સલાહ લો શાંતિ માટે. તો અશાંતિ એમાં બધા ડૂબેલા છે. અમે સુરત ગયા હતા એક ભાઈને ત્યાં પધરામણી, બહુ ખાનદાન કુટુંબ, બહુ મોટું કુટુંબ, એમના બાપ દાદાને સરસ મકાન હતું, એવું જ એમને બીજું નવું બનાવેલું. એમાં એંસી લાખનું ફર્નિચર, હવે દેશમાં એંસી લાખનું ફર્નિચર ઘરમાં હોય બહુ જુદી વાત કહેવાય. પછી અમે ફૂલ નાખ્યા બધા ઘરમાં. પછી ભાઈ કહે કે સ્વામી અહીં ખાનગી કરી છે. પહેલું જ વાક્ય શું બોલ્યા? શાંતિ નથી. આ બધું, આ ફર્નિચર, આ આ મકાન બાજુનું એ બધું છે, શાંતિ નથી. જો ખાલી એમની કઈ અહીં બધા બેઠા તમે જ. હા, ગમે એટલી પ્રોપર્ટી હોય, ગમે, અરે નેપોલિયન બોલ્યો, I can have everything at my feet that is under the sun, but I have never seen six happy days in my life. સૂર્ય તરે જે કંઈ પદાર્થ, વસ્તુ, વ્યક્તિ હોય બધાના મારા ચરણે લાવી શકું છું. આટલો બાહો સમર્થ, પણ છ સુખના દાડા જોયા નથી. તો આપણે શું જોવાના હતા? ડોલચા ડોલચી ઉપાડીને. તો જો હકીકત છે, હકીકત છે. માઇકલ જેક્સન ભાઈ કેટલું હતું એને, બે જમ્બો જેટ, અને એના વજન જેટલું, એનાથી છત્રીસ ગણું, એના વજનથી છત્રીસ ગણું એટલું સોનું હતું. અને તો મારે જેવો દુનિયામાં કોઈ દુઃખી નહીં હોય.
આ કંઈક અરેબિયન વાર્તા નથી, હકીકત છે. અને પ્રેસ ઉપર બધાને વાત કરી, આ મારી આ દશા છે, તો આપણે હજુ એ બાજુ દોટ મૂકે, અગ્નિમાં ખાડામાં જ પડાવી છે. જો આ ના કર્યું નથી કહેતા, કરવાનું છે, પણ એમાં સુખ શાંતિ છે એ વાત ભૂલી જજો. Comfort and happiness are two different thing. સુવિધા અને સુખ છે ને એક નથી. હા, જો આપણે આ પાપ પ્રાપ્તિ થઈ દેખાતી નથી, પણ જબરજસ્ત હાથી કીડી થઈને આવે છે, હાથી કીડી થઈને આપણા માટે થઈને, મનુષ્ય નથી. હા, એટલે અશાંતિ પછી સુખ શાંતિ. તને કદાચ થોડું ઈચ્છા થઈને એ પ્રાણ મળ્યું તમને, એટલે થોડીક વાર શાંતિ રહે. એક ભાઈ તને સ્કૂટર ઉપર આવ્યા, પૂજન કરાવ્યું, જતી વખતે એક કિક મારું સ્કૂટર ઉપડ્યું, છાતી કારણ ચાલ્યા ગયા. ત્રણ મહિના પછી ફરી આવ્યા, પાંચ કિક. કેમ ભાઈ સ્કૂટર બગડ્યું છે કઈ? ના ના કે સહી, તો પહેલા એક કિકમાં ઉપડે, જો ઉપડ્યું છે તો કેમ પાંચ કિક? રસ નથી હવે, સ્કૂટર બગડ્યું નથી, જે પહેલે જે જે કેફ હતો ને હવે નથી. ત્રણ મહિના પછી ત્યાં નવા ઘર હોય, નવું બધું હોય, નવા બૈરા હોય, એ બધું છ મહિના પચીસ હોય તો બધું ઠેકાણે પડી જાય. દો દિન કી ચાંદની ફિર અંધારી રાત. તો જે એ સુખ શાંતિ એટલે આપણે મનમાં હોય ને મળ્યું એટલે સુખ શાંતિ. પછી શાંતિ, એટલે ઘણા સંતોષી આત્મા હોય છે, બરાબર આટલું વધારશો કન્ટેન્ટ. પછી અખંડ શાંતિ એ જ્ઞાનથી થાય, એટલે એનાથી અખંડ શાંતિ. પછી પરમ શાંતિ, હા, એ પ્રાપ્તિ, પ્રાપ્તિના વિચારથી, ખાલી પ્રાપ્તિ નહીં. તો બેંકમાં પંદર વીસ લાખ ડોલર પડ્યા હોય શાંતિ ના, સુખ ના આવે. વિચાર કરો ને, ઓ ઓલી બેંકમાં પાંચ લાખ, વન મિલિયન હોય ત્યારે આનંદ આવે. પડ્યા રહે ને તમે પડ્યા રહો તો આનંદ ના આવે. વિચાર કરવો પડે. આપણે પ્રાપ્તિ તો થઈ છે. જો તમારે દુબઈમાં બુઝે ટાવર છે, Burj tower, one hundred sixty eight stories, એકસો અડસઠ સ્ટોરી માળ, એકસો અડસઠ, ચોવીસો ફૂટ ઊંચું છે, લગભગ અડધો માઇલ થયો, પોઈન્ટ ફોર માઇલ્સ. આખું મકાન આમ આપણે ટોપી પડી જાય, અમારી પાક પડી જાય. હવે એ આખે ત્યાં પછી એ ટાવર આટલું ઊંચું છે, આ મકાન, એનો બેઝ કેટલો પહોળો હોય, કેટલી જગ્યા. પછી એની અંદર વચ્ચે ત્યાં આખો બગીચો છે, ગાર્ડન, સ્વિમિંગ પુલ છે, પછી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે, પાર્કિંગ પ્લેસ છે, સુપર માર્કેટ એ છે, બધું અંદર, સ્કૂલ છે, હોસ્પિટલ છે, બધું અંદર. અને ત્યાંથી થોડેક દૂર પામ આઇલેન્ડ છે, એટલે અમુક ભાગ દરિયાનો અમુક ભાગ પૂરીને ત્યાં પામ આઇલેન્ડ બનાવે. એમાં બધું નખરું બધું વન બાગ બગીચા, એમાં બધું એકદમ ગ્રીનરી. હવે જ્યાં એક વખત ત્યાં બધું આખું તમારે રેતી સિવાય કાંઈ ના મળે. જ્યાં જુઓ ત્યાં રેતી રેતી રેતી, ભેકાર આખું આમ ઋણ, સૂકું રણ તમારે. અને આ લોકોએ ખજૂર વીણી ખાતા હતા, કંઈ પાકે જ નહીં બીજું તો. એનાથી આટલું બધું ફેરફાર કેમ થયું? એકદમ સ્વર્ગ ભૂમિ બની ગઈ, આટલું જાહો જલાલી, લોકો આખું એના દીદાર ફરી ગયા, એના દેખાવ ફરી ગયો, અને કેફનું વર્તન એકદમ આવું કેમ થયું? હવે રણભૂમિમાં એકદમ એકાએક આટલું બધું પરિવર્તન કેમ આવ્યું? કારણ તેલ. તેલ મળ્યું એ લોકોને. તેલ ક્યાં મળ્યું? જ્યાં લોકો રહેતા હતા ત્યાં જ નીચે. એ જમીન કોની માલિકી નથી? એમની જ, એમની જ માલિકીની જમીન, એના પર રહેતા, નીચે તેલ હતું. તો કેમ દરિદ્રી હતા? ખબર નહોતી. તેલ નીચે છે ખબર નથી. જો ખબર પડી તો કેટલું આખું બદલી ગયું. એમાં આપણું અસલી આવું જ છે, અસલી આવું છે, પ્રાપ્તિ છે અને ખબર નથી.
શું વસ્તુ એ ખબર નથી. જો આપણે તમે અહીંયા બેંગ્લોરમાં આપણે વરદરાજ કહીને એક એડવોકેટ હતા, હવે એના ઘરમાં ત્રણ હીરા હતા, શાલિગ્રામ તરીકે પૂજાતા. ત્રણસો વર્ષથી એના કુટુંબમાં, ત્રણસો વર્ષથી, અને કોઈને જ્ઞાન નહીં કે આ હીરા છે. શાલિગ્રામ તરીકે પૂજા થાય, રોજ ચંદનના ચોલાન બધું કરે ને કંકુન ચોખાન બધું રાખીને કરે. એટલે આને કંટાળો આવે. આ નાસ્તિક માણસ ભણ્યા એટલે નાસ્તિકતા આવે જ છે કે આ હું લઠ્ઠા પૂજવાના રોજ. એટલે એને આખું એમને ઉપાડ્યું અને ત્યાં બાજુમાં વૈષ્ણવ મંદિર ત્યાં આપવા ગયા. ઓલો પૂજારી કહે કે જો આ દસ ડબ્બા છે, તમે બીજા ત્રણ ડબ્બા જોડી દો. ટ્રેન, શાલિગ્રામની ટ્રેન, દસ ડબ્બા, દસ શાલિગ્રામ છે, તમે ત્રણ ઉમેરી દો, તેર ડબ્બાની ટ્રેન બની. હું તો એક લોટામાં પતાવી દઉં છું અભિષેક. લૂછવા નહીં કાંઈ નહીં, આમાં જ કોણ નવરો છે? આમાં નવરો પડે તો ઠાકોરની સેવા થાય. તો ઓલા વિચાર કે જો આવું જ હોય અહીંયા હોય તો મારા ઘરે શું ખોટા પડ્યા છે, ભલે પડી રહે, અહીંયા જ પડી રહેવાનું છે ત્યાં પડી રહેશે. પાછો લઈ ગયા. હેરફેરમાં છે ને ઓલું ચંદનના પડ નીકળી ગયા, નીચે એકદમ લાઈટ થઈ. ત્રણે સાહેબ આમ ધોઈ નાખ્યા. પછી એમ આ તો કંઈ કિંમતી વસ્તુ, ત્યાંના ઝવેરીને બતાવ્યું, મારી તાકાત નથી એની કિંમત કરવાની. મુંબઈ લઈ ગયા, ત્યાં ગયા મારી તાકાત નથી. ત્યાંથી બેલ્જિયમમાં એ લોકો કોન્ટેક્ટ કરે, બધું એમાં બતાવ્યું બધું ઓલા આપણે વિડીયો પેલે એની રીતે. તો એ લોકો કહ્યું કે આ એક એકની કિંમત એટલે પંદરસો અબજ ડોલર એક એકની કિંમત, પંદરસો અબજ ડોલર, ફિફ્ટીન હંડ્રેડ બિલિયન એટલે વન પોઈન્ટ ફાઈવ ટ્રિલિયન એક એકની કિંમત, એટલે ત્રણ four point five trillion, billion નહીં. ઘરમાં જ છે મને ખબર નથી, ઘરમાં જ છે, આજનાથી છે બધી. પછી એ લોકોએ સરકારને સોંપી દીધું. એમ કોણ લે આને ખરીદે, વેચવા જાય તો કોણ લે, કોની તાકાત? તો વર્લ્ડ બેંક જે છે ને, વર્લ્ડ બેંક, એની તાકાત નથી ખરીદવાની. જે બધાને લોન આપે છે, આખી દુનિયા મોટા મોટા નેશનને, નંબર વન નેશનને લોન આપે છે, એની તાકાત નથી કે એક પેલું ખરીદી શકે.
ભાઈ સ્વિસ બેંકમાં જમે કરાયેલું છે ત્યાં. બોલા, ઘરમાં છે, ખબર નથી કંઈ. હવે આપણા ઘરમાં જ છે, હા, ખબર નથી. તો દરિદ્ર દરિદ્ર રહીએ છીએ અને આમ કૂટ્યા કરીએ છીએ, આમ નથી તેમ નથી, આમ નથી તેમ. એટલે શું બધું, શું આ લોકનું કામ થયું કે ના થયું, હું ફેર પડી ગયો. રાવણ જેવાના સંકલ્પ પૂરા ના થાય, કોઈના પૂરા થાય એની સંકલ્પ. ફલ ભલા થઈ ગયા અકબરને સિકંદરને બધા અધર એમને મોઢું ફાડીને જતા રહે, કોઈને કાંઈ થયું નથી. તો શું એમનું બગડ્યું અને શું સુધર્યું? તો આપણે શું બગડવાનું, સુધરવાનું? આ prapti થઈ છે ને એમાં ઝપટ મારો, તો કાંઈ કરવાનું નથી. આપણી ઘરની માલિકીની છે, આપણી જ છે prapti. એનો વિચાર નથી, praptino_vichar નથી. જેટલી વાર વિચાર કરો ને એટલો આનંદ આવે. હા, શું મળ્યો છે? ગુણાતીત સ્વામી બોલ્યા, prapti કેવી prapti થઈ છે. પેલા તો મહારાજ બોલ્યા છે, જો મહારાજ કેવી વાત કરે છે. શ્રીજી મહારાજ કે જ્યારે આપણે સંત સમાગમ પ્રાપ્ત થયો છે ત્યારે જેને દેહ મૂકીને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહ જ પામ્યો છે. એ હકીકત છે. હવે દ્રઢ વિશ્વાસ રાખીને અને આપણે આ satsang ભજન કરીએ, પ્રાર્થના.
મારે કી છે વાત અંતરની રે, બારીએ કંઈક બોલીને નથી કરવું બીજું કાંઈ રે. ભૂધરજીને ભૂલીને સખીએ છે નાથ અમારો રે, અમે તો છઈએ ને, અમે તો છઈએ ને. નિષ્કુળાનંદના સ્વામીને રે ભૂલીને ભજીએ કેને, ભૂલીને ભજીએ કેને.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે.
સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We uh, satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે satsang બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it is not, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા.
હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ન ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દિવ્ય ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.